સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રની મારામારી લૂંટી લેનારના ત્રણ આરોપીઓને રાંદેર પોલીસે ધરપકડ કરી છે. આજે કોર્ટમાં રિમાન્ડ માટે ત્રણેય આરોપીને રજૂ કરવા પહેલા પોલીસ સ્ટેશનથી લઈ કોર્ટમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, જેથી આરોપીઓએ વકીલોની નારાજગીનો ભોગ ન બની શકે અને આરોપીઓની સુરક્ષાને લઈ પોલીસ દ્વારા ખાસ તકેદારી રખાઈ હતી.
સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ દેસાઈ દવા માટે નીકળતા રસ્તામાં તેની આંતરી ત્રણ લૂંટેરાઓએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ મળી 1,32,000ની લૂંટ કરી હતી. આ ઉપરાંત કારનો કાચ અને સિગ્નલ લાઇટ પર તોડી નાખી હતી. આ સમગ્ર મામલે હિતેશ હોત ચંદાણી, મનીષ રાજપૂત અને સતીશ પટેલની રાંદેર પોલીસે ધરપકડ કરી છે, જ્યારે હજુ મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસ પકડથી દૂર છે. સરકારી વકીલના પુત્ર પર હુમલા અને લૂંટની ઘટનાથી surat શહેરના તમામ વકીલોમાં ભારે રોષ છે. શહેરના વકીલોમાં નારાજગી જોઈ surat રાંદેર પોલીસ જ્યારે આરોપીઓની ધરપકડ કરી પોલીસ સ્ટેશનથી કોર્ટ જઈ રહી હતી, ત્યારે ત્રણ આરોપીઓની સુરક્ષા આપવામાં આવી હતી. બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ડી સ્ટાફના પોલીસ કર્મીઓ આરોપીને કોર્ટમાં લઈ પહોંચ્યા હતા. એટલું જ નહીં, ઉમરા પોલીસ મથકની પણ સુરક્ષા માટે પોલીસ કર્મીઓએ બોલાવવામાં આવ્યા હતા. ત્યારે પછી જ આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાયા હતા. વકીલોની નારાજગીનો ભોગ આરોપીઓ ન બની જાય હા માટે પોલીસે તકેદારી રાખી હતી.
હા, 21 તારીખની મોડી રાત્રિએ આજે વકીલ સાહેબ છે, એમનો પુત્ર બજારમાં રાત્રે 1:30 વાગ્યાના અરસામાં વકીલ સાહેબને એસિડિટીની દવા જોઈતી હતી, જે લેવા માટે નીકળેલ પોતાની સ્વિફ્ટ કાર લઈને. જે કારમાંથી મોરા ભાગળ ચાર રસ્તાથી નિવાસસ્થાન તરફ જતા હતા ત્યારે ભિક્ષુક ગૃહ આગળ આવતા તેમને ચાર ઈસમોએ રોકેલ અને તેમની સાથે મારામારીને ઝપાઝપી કરેલ. એ મારામારીને ઝપાઝપી દરમિયાન ફરિયાદીની ફરિયાદ લખાવ્યા મુજબ તેમની પાસેથી એક ઘડિયાળ, એક નાનું મોબાઈલ, 5,000 રૂપિયા રોકડા અને એક સોનાની ચેન આરોપીઓએ લૂંટી લીધેલ છે અને તેમની સાથે દુર્વ્યવહાર કરેલ છે અને પછી તેમને જવા દીધેલ છે. જે ઘટના મુજબ બીજા દિવસે સવારે પોતાના વકીલ પિતાને ધ્યાન આવતા ફરિયાદ કરવા આવેલ પોતાના પુત્રને લઈને પોલીસ સ્ટેશન ખાતે. તેઓએ જણાવેલ હકીકત અંગે વેરિફિકેશન ખાતરી કરવામાં આવેલ, બનાવ સ્થળની વિઝિટ કરી જોવામાં આવેલ અને આરોપીઓ કોણ છે તે બાબતે પણ તપાસ કરવામાં આવેલ અને તેઓની લખાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. બાદ ડીસ્ટાફને આજે અજાણ્યા આરોપીઓના વર્ણન આધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળેલ છે અને જેમાંથી 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપીની તપાસ હજુ ચાલુ છે.
સર, કેટલા આરોપી છે અને આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
આમાં 4 આરોપી છે, જેમાંથી 3 આરોપી પકડાયા છે. એ પકડાયેલા એક આરોપી અગાઉ મારામારીના ગુનાઓમાં પકડાયેલ છે. બાકીના 2 વિષયનો હિસ્ટ્રી નથી અને એક જે બાકી છે એ પ્રોહિબિશનના ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે.